નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, વરિષ્ઠ કર્મચારી બાબતે તેમાં પગાર, ડીએ, ડીઆર, એચઆર એના કોઈ પણ અપડેટ આવે તો અમને જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, મિત્રો જોઈન થઈ જજો. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ નિવૃત્ત કર્મચારી પેન્શન ધારકો માટે સૌથી મોટા સમાચાર લઈને આવ્યો છું. તો મિત્રો, રાજ્યના નાણાં વિભાગે એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. વાત જાણે એમ છે કે ત્રીસ જૂન વયમર્યાદા નિવૃત્ત થતા કિસ્સાઓમાં ઇજાફો આપવામાં આવશે. મહત્વપૂર્ણ એ છે કે સુપ્રીમ કોર્ટના આદેશના પગલે રાજ્ય સરકારે આ નિર્ણય લીધો છે કે નોંધનીય છે, એક જાન્યુઆરી એક જાન્યુઆરી બે હજાર છથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર બાવીસ સુધીના નિવૃત્ત થયેલા લાભ મળશે. Gujarat સરકાર નાણાં વિભાગ દ્વારા ત્રીસ જૂને વયમર્યાદા નિવૃત્ત થતા કિસ્સાઓમાં ઇજાફો આપવામાં નિર્ણય કરવામાં આવ્યો છે. વયમર્યાદા નિવૃત્તના કિસ્સાઓમાં ઇજાફો આકારી પેન્શન સુધારો કરવાનો રહેશે અને આ સાથે કર્મચારીઓને ત્રીસ જૂનનો ઇજાફો પેન્શનમાં પેન્શનમાં મળવાપાત્ર રહેશે. મહત્વનું એ છે કે આનો લાભ પંચાયત સેવાના કર્મીઓ, અનુદાનિત સંસ્થાઓ અને કર્મીઓને મળશે. આ સાથે છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવનાર કર્મચારીઓને પણ લાભ મળશે અને આ થવાના અમલ પંચાયત સેવાના કર્મચારીઓને સહિત અનુદાનિત સંસ્થાઓને કર્મીઓને મળશે. સાથે સાથે બીજી મહત્વની બાબત એ છે કે બોર્ડ નિગમના કાયમી કર્મચારી માટે મોટા સૌથી મોટા સમાચાર કહી શકાય. રાજ્યના બોર્ડ નિગમના કાયમી કર્મચારીઓને મોટા સમાચાર આવ્યા છે. વિગતો મુજબ રાજ્ય સરકાર દ્વારા નવેસરથી પેન્શન નક્કી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતી આજની મહત્વની અપડેટ. આવીને અપડેટ મેળવવા મળે ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much watching my video. Jai Hind, Jai Bharat. Thank you very much.